અરે રોચા મને તે કાંટો દે.
હમણાં તો હું ઘડીક ખામને.
અરે રોચા દે ને.
પણ એલા ઘડીક ખામને હાંકવા દે ને.
એટલે દે ને પણ.
તે હમણાં સુધી તું હાંકતો, મેં તને કાંઈ ત્યારે કીધું તો?
કાંઈ ના તાકતો, તું ખોટું બોલે.
જો ચાલે, મારા મમ્મીને જ કેવું.
કે જાને લાગતી તાર માની બીક મને. મને નથી હાંકવા દેતો મારા જેનો. લાય હવે હું હાંકું.
એ મમ્મી, એ મમ્મી, મને ત્યાં માર્યો.
લે કાર રોય માર દીકરો? લે હિતિયાએ માર્યો?
હા, હું ઘડીક સાયકલ હાકી ને તોય મને માર્યું.
લે ઘડીક સાયકલ હાકી એમાં તને માર્યો?
હા.
હાલ અહીંયા જાવું છે મારે, એમ કાંઈ થોડુંક હાલે.
હાલો.
હાલ બોલો, નાના મોટા નો કાંઈ તારો જ નહીં રાખવાનો. હામો બોલે હેજી હામો. બેટા આજ તું તારે હતું.
પછી મારો વારો હોય રોહિત્યા.
એ ઘડીક માં નાખવા દેજે, નકર હું તને મારીશું.
હા એમ અઢાર દીજા તું તાર કાંઈ પકતી નો થાય એટલે.
એ આ મમ્મી
મારો દીકરો મારો જાણે કેમ એની સાયકલ હોય ઘોડે ખાય. માનું માનું રીજે. હા
અમને લઈ લેજો તમે જાણો.
આજ તો હવે મારી અત્યારે ના હમણે.
હા ડોશી પણ આ ડાયરમ તો છે ને પાસ જ ન હોતા. આમ જો હાલા જ જાય હાલા જ જાય.
એ ગીરા એટલા હેલે.
હા ગિરાય છે આમ સાડે મરજો નકા ગાડી વાળા ભાઈ ઠોકીને વહી જાય છે તને તો.
એ હા ડુઆ.
આ મથુરિયા ગયો પણ ગીરા એક છે હો.
હા હો.
મથુરિયો કે તમારે જેટલા ઉપડે એટલા ઉપાડો લે કે.
અને ડુઆ આપણે ખાવાનું હાલ છે અને હાગીન તો હેને દાડમ નો ભાવ એવો હે.
હે તોય પણ આપ્યા ને.
હા હા, એનો જીવ હારો હો ડુઆ.
હા મારું બેટું જીવ નું સારું લે.
હા હા હા
અને આમ જો ડોશી ઘરે જઈશું ને એટલે છોકરા રાજી થઈ જવાના કે દાદા ને દાદી આમ જો ડાયરેક્ટ કેટલા લાયા.
હા ડુઆ રાજી થઈ જાય છે.
હાલ હાલ હાલ
હા પણ ઘરે જઈને હેને હું છોકરા હરખો હરખો ભાગ પાડ દઈ.
હો હો
હા હાલો હાલો.
એ રોહિત્યા હવે જ મારો વારો આવે ને. ના હો. કા લે વરી લે દાદા ની આ આયા ને કાંઈક લા આયા.
એ હારવો રે બેટા હારવો.
ડાયરેક્ટ છે બેટા હાલે.
ઓ એટલા બધા દાદા
અરે મથુરિયા કાકા દીધા
ઠેક.
છોકરા રાજી થઈ ગયા.
રાજી થઈ જાય ને તો લે.
હાલો હાલો હવે હેને છોકરાને ભાગ પાડ દઉં.
હા હરખે હરખો ભાગ પાડ દે લે બધા.
એ હા હાલો હાલો.
મારા બેટા રાજી થઈ ગયા.
હા હો.
ડોશી લઈ લે માથે જા.
એ આ
આ હે એટલું બધું હું લાયા?
દેખાતું નથી આ તમને? આ ફાટેલું વસ્તુ શું છે?
હે
દાડમ છે. હવે બાડા હોય ગોળે જ કરે કાંઈ
હા પણ ખબર હે, પણ પૂછું હું.
દેખાતું હોય તોય પૂછ પૂછ જ કરે.
હા પણ બસ હવે.
દાડમ છે બહુ બેટા,
હા પણ એ મને ખબર હે.
તો ન પૂછતા હો બોટા. હવે ડોશી તને કહું, હું આ ખાવા લઈ દઉં
એ શું? હા લઈ જાવ ને.
અને હરખે હરખો ભાગ પાડે. મૂકો, ભાગ પાડ્યા વગર અડાય જ નહીં. ડોશી હમણે ભાગ પાડી દેશે.
હા હમણાં ભાગ પાડ.
કૂતરા છો સાહેબ, ભાઈનો તમારા બાપના ઘરે.
ના ના ભાઈલા ખડા હે બાપા.
ડોશી હરખે હરખો ભાગ પાડી દીધી.
હા એ હા તમે બાપા જાવ ને હવે.
હા, હું ખાઈ લઉં થોડું.
હા ખાઈ લ્યો, હાલો પા હું આવું છું.
હા.
આમ તો જો બા પણ બધા દાડમ ફાટી ગયા.
હવે ફાટી જ જાય ને, આ બધા હેને ડાયરે પાકેલા હે.
હે બા બધા ડાયરે પાકેલા હે.
એ હા વહુટા બધે હેને ડાયરે પાકેલા હે.
હે
હા પણ દાદી દાડમનો ભાગ પાડો ને.
એ હા બટા ભાગ પાડું છું હો.
હા દાદી.
એ હા બટા, હાલે આ એક જબડું તારું, હાલો આ એક તમારું, અને હાલે હાલે ઈ આ બે તારા હો.
એવો
આમ ચાલો હાલો એમાં દાડમ નાખું. હાલે હાલે ઈ હાલ બીજું રાખી, બીજું ભર દઉં તને. હાલ
આ હે હિતિયાને આખા બે જબલા ભરી દીધા.
હા મારી માં મૂંગી માન્ય. એ તું તો કેવી છો, જેને તેના વસ્તુ લાવે તો કૂતરા ખોરાક કરા તને તો બે જબલા દીધા હે અને બિચારા શું એક જ દેવાનું. એ મુકાઈ તું તાર માં જેવો હો. હાલે અને બટા હું તને શું કહું, ખાવા હોય ને એટલે ખાઈ જાય, બીજા જબલા હેને ઘરમાં મૂકી દીજે, હું ખાવા જઉં હો.
હા એવો
હા.
લે ડોશી કેવા પાકા, હિતિયાને આખા બે જબલા દીધા. એ લાય એક જબલું એમાંથી.
કા
હવે કા વારીને એક જબલું મારી માને મોકલવાનું છે.
તારી માં તો આવ કૂતરી છે, રેઢી વેસાતા લઈ લી છે.
લે તું કરે તા હજી એ એ કઈ જબલું નથી દેવાનું થતું હું તને.
કા લે લાવો મારા
કા વારી ના એક જબલું નથી દેવું તને કહી દીધું ને. હાલે બટા.
હમણાં મા બાપાને દી આવું.
અરે તાર બાપા કી આય મોટો છોકરો બાંધી ગયો. હું તાર બાપે કેવું હું મારો દીકરો મારો. લે બેટા તું તારે ધરીને ખા, ખાવા હોય એટલા ખા.
શું કરવું, પેટ દબાય છે.
તે દબાય ઓછું ખાતું હો.
પણ એમ નથી કેતો હવે.
હો
હવે બાન બાપુ જો ને હવાના ઓલા મથુરિયાની વાડીએ ગયા હે ને તે હજે નથી આયા, રસ્તો વાટો ન ખબર પડે.
તે પણ ગઢા થઈ ગયા હવે તો રખડે જ તેને બે હવે હોત.
કા ઘાટે થઈ ગયા, ખાવું હોય તો હુંડલો ખાઈ લે અને એક તારી બાયડી
આ હા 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 મારા ડાયરી નું શું હોય એટલું બધું?
લે, તે તારી બાયડી નું હોય જ ને, તારી બાયડી કાંઈ રો રોજ કરતી નથી, બેઠા બેઠા ખાવું બિસારીને.
આ હા રોટલા જ ઘડે હે.
તે રોટલા જ કરે જ ને, ઈન રોટલા કરવા જ લાયા છે. ઈન કાંઈ કાંઈ પોખવા નથી લાયો, વાત કરે તું.
તે થાંભલા ઉઠ કે તું ઉઠ કે
તે બધું કરવું પડે.
તમારે વાવનું સીધું બાનું કાઢવા રે.
એ પપ્પા, એ પપ્પા,
લે બટા, શું થયું? મારો દીકરો કાર હવે
કાને દાદીની મથુરિયા ની ગયા તા ને, આ વ્યાયા ને ડાયરમ લાયા ને, તે દાદી હરખે હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી માં પા લઈ ગયા ને મને માર્યો પપ્પા.
તે વી આયા? હે હે એ જોયું હોય કે વાત જ કરતા તારી બાયડી નું હું શું લઈને ફરતા હતા. જોયું, ડાયરામના બાપાએ ને બાએ ભાગ પાડી દીધો તો કૂતરીના પેટની ધરાતી ન તોય મારા છોકરાને મારીને લઈ જાય ડાયરામ. લે
હા હા હા, મારા બેનો તો હવે તને હાખ્યું નથી જાતું.
તે સાથી જાય, તારી માં નકરી ભૂખી જ મરે હે.
હવે માં નથી.
હાલ આ જાવું છે ને આજ નેઠો કરી નાખવો છે.
હવે તારે શીનો નેઠો કરવો છે?
એ ગમી નાખો, નેઠો કરવો છે કા બાપ દીકરાને નોખું થઈ જવું. લે હા, રો રો કઈ કરવો નથી મારા દીકરાને કોઈ.
એ હાલ નોખો જ કરી દો તને. અરે બોલ હો.
હરવે છે જ બોલે.
આમ જો બેટા, હું તને હું કહું, આપણે હેને આ બે જબલા ખાવાના અને બે જબલા હેને તાર નાના નીન મોકલાવાના.
શું મમ્મી?
તાર નાના નમ થાય બહુ ભાવે છે.
હા મમ્મી.
હા આય!
આ Bebi ઊભી થા.
હા હા
શું આ દાડમ તે લઈ લીધા તા?
આ બેરું લે, એને બે જબલા આપ્યા હતા તે મેં કીધું એક જબલું દે, મારે છે ને મારી માની મોકલાવા એટલે.
હવે તારી માને અહીંયા નથી નીકળવા.
તારી માને ભૂખ આવી અને તને ભૂખ આવી છે. હે ઈ મારા છોકરાને ભાગ ના નથી રહેવા દીધી કૂતરીના પેટની. તારું નખો થાય તારા મોઢાની તને સ્ટીલના જીવડા પડે સ્ટીલના.
એ હું થયું?
એ શું થયું? આ ડાયરામ લાવી અને હવાના મથુરિયા લઈ ગયા આ ડાયરામ લાવી ઘરમાં ફોકાઈ.
લે
તે ડાયરામનો ભાગ નતો પાડ્યો તમે?
એ ભાગ પાડ્યો તો પણ થયું હું?
એ ડાયરામ બધા કૂતરીના પેટની લઈ લીધા, ઈન માન મોકલાવા હાટું મારા છોકરાને માર્યો.
એ બટા હું આ હતી ને ત્યારે જ એમ કરતી હતી.
હા તે જોવો હવે સમજાવો તમારી માને. લ્યો
એ ડુઆ કઈ કયો ઓલીને
કાંઈ કહેવાનું થતું જ નથી કોઈ.
હા.
લે તો હું કરું હે, નોખા કરવા હે.
આપણે તો આખું થઈ જવું, ભલે બાત મરતા હોય.
હે
હા
હા તે તમે ન ખાધો તો તમે ત્યાં ખો ખાલો ઘરમાં. લ્યો
જો જો
આ જો
આ
મને તમે છે ને કોઈ હાથ ન અડાડતા.
હાલે. એ તમે ના લાયા, હું ભૂલી ગયા.
લે કઈ અહીંયા મથુરિયા કાકા મફત મોકલાય કે પૈસા નથી મોકલાય?
ખાજો
વાત કરો તમે. અહીંયાથી જ લાયા, અહીંયાથી લાયા છો ને તો હા તો કાંઈ નહીં, નો કયો ખાઈ
ના, તને કેવું જ નથી ડોશી.
એ બાપા, આ તમે ક્યાં રાખ્યું હવે?
મારી દો.
અમે ગમે ત્યાં દેવી કાંઈક ને કાંઈક વસ્તુ લાવો એટલે બાઈ દિને મોહ હોય છો.
એ આને તમારે ભેગા આવી
કોઈને કાંઈ જરૂર નથી. હું ડોશી એકલા આમ કાંઈક ઘીસ્યું ઝૂંપડું વાળી.
તો અમાર હામાં નો રહેતા હો.
લે ડોશી.
એ હાલો ને.
ડોશી, હું કાળો થઈ ગયો.
જોયું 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 કે અમાર હામા ન રહેતા.
મને દાંતી નહીં.
એ હાલો બાપા, આપણે ના બાજુ.
એ જા જા.
ભલે જાવ
હા ભલે જા, હમણાં લેતા પાછા આવશે નહીં.
બાગ્યાની આપણા ઘરમાં પહેલેથી પનોતી છે.
હે
આ ઘરમાં એટલે બાગવાન થાય તાર બાપ.
તો હાલો હું ડોબા રાજકો નાખું અને ઘરે તું રોટલા ખાય.
હા જો ભાઈ, હા મારે અડાય નહીં, પણ આ તો હોય જો અસલ મજાનો શેરો બનાવો લ્યો.
આ તો નો
હે હા, તે વાંધો નહીં.
અને આમ જો તારે એમ ખાવ તમે બે ભોય ખાવ ભલે પડી રહી, આપણા હાટુ પડી રહી.
એ એક થાંભલું પડી રહ્યું. હા હા કામ કરો હો હવે.
હવે હે
હા લાવો બે દાડા સાફો.
હા, તે હું શેરો બનાવી નાખું.
હા બનાવો બનાવો, અને ડાયરમ નાખજો.
હે
આ ડાયરમ બે ત્રણ દાડા ઠોકો શેરામાં. હા એમ.
વાહ, વાંધો નહીં.